ધોરણ 12માં આર્ટ્સમાં ઠુમ્મર નિરાલી જે પ્રથમ આવ્યા છે તેમના ઘેરે પ્રવેશ કરી રહ્યા છીએ અને તેઓને આપણે પૂછીશું, સાંભળશું કે કેવો અનુભવ રહ્યો છે. નિરાલી, તને ધોરણ 12માં પ્રથમ નંબર આવ્યો તો કેવો અનુભવ થાય છે?
એચએસસીનું પરિણામ જોઈ મને ખૂબ આનંદ થયો છે. મારા ઘર પરિવારવાળા પણ ખૂબ આનંદમાં હતા. મારો ઘરનો માહોલ એકદમ આનંદમાં છવાઈ ગયો હતો. આથી મને ગૌરવ થાય છે કે હું એ સ્કૂલમાં ભણી, એ ગર્વની વાત છે અને હું એ શાળાનું નામ, મારા માતા પિતાનું નામ રોશન કરી શકી છું.
ધોરણ 12માં આટલી બધી સ્ટ્રગલ કરીને અપડાઉન કરતા કરતા પણ શ્રેષ્ઠ સફળતા પ્રાપ્ત કરી છે, તો એનું શું કારણ છે, રહસ્ય શું છે?
એનું માત્ર કારણ એ છે કે મારા માતા પિતા, શિક્ષકો અને મારી ત્રણેયની મહેનતનો ત્રિવેણી સંગમ થયો છે, એટલે આમાં હું પરિણામ મેળવી શકી છું.
બેન, તારે આ જે ઉચ્ચતમ ધ્યેય પ્રાપ્ત થયું છે તો એ બાબતે તું આ સફળતાનો શ્રેય કોને આપવા માંગે છે?
હું મારી આ સફળતાનો એક શ્રેય સૌ પ્રથમ તો મારા મમ્મી પપ્પાને આપું છું, મારા ઘર પરિવારજનોને. મારા પપ્પા એક સામાન્ય ખેતી કામ કરે છે અને મારી મમ્મી એ ઘરકામ કરે છે. અને ત્યાર પછીનો શ્રેય મારા શિક્ષકો એટલે કે ગુરુજનો, દરેક વિષયની અંદર એક માસ્ટર ડિગ્રી કરેલા શિક્ષકો છે, પરફેક્ટ. એટલે એમણે બહુ સરસ રીતે અમને વિષયો અમને શીખવેલા ખૂબ સરસ રીતે, અને અમને પ્રિપેરેશન પણ બહુ સરસ રીતે કરાવતા. અને તૈયારી તો પહેલેથી જ બોર્ડની એક્ઝામ જેવી જ હતી, એટલે કે માહોલ જ એક વાતાવરણ જ એવું ઊભું કરેલું હતું સ્કૂલની અંદર કે એક વિદ્યાર્થીને જે વાતાવરણની જરૂર છે, એને આગળ વધવા માટે આવશ્યક છે, એ વસ્તુ, એ વાતાવરણ એવું જ એણે સ્કૂલની અંદર ઊભું કરેલું શરૂઆતથી જ, કે અમને પાછળથી મુશ્કેલી ના પડે.
અત્યારે જે 12મા ધોરણમાં બેચ આવી રહી છે તેને તારા કરતાં પણ શ્રેષ્ઠ પરિણામ મેળવવું હોય તો કેવું એ મહેનત કરવી પડે?
હવે પછીના ધોરણ 12ના વિદ્યાર્થીઓને હું એટલું જ સજેશન કરીશ, પાઠ્યપુસ્તક સ્કૂલની અંદરથી આપી દેવામાં આવે છે, એ પાઠ્યપુસ્તકનું વેકેશનની અંદર એનો સદુપયોગ કરી અને એનું વાંચન કરવું જોઈએ. સોશિયલ મીડિયાથી બને ત્યાં સુધી શક્ય હોય એટલું 12મા ધોરણની અંદર દૂર રહેવું જોઈએ. તમારે પણ મારી જેમ ઉજ્જવળ ભવિષ્ય બનાવવું હોય તો મેઘાણી હાઈસ્કૂલ એ શ્રેષ્ઠ ઉપાય છે, કારણ કે મેઘાણી હાઈસ્કૂલમાં મફત અને શ્રેષ્ઠ શિક્ષણ છે. એટલે આવનારા વિદ્યાર્થીઓ માટે મેઘાણી હાઈસ્કૂલ જ શ્રેષ્ઠ રહેશે.
તો આપણા નિરાલીબેન એમણે ખૂબ સરસ ઉત્તમ પરિણામ પ્રાપ્ત કરી અને મેઘાણી હાઈસ્કૂલનું અને ઘરનું ગૌરવ વધાર્યું છે. તો આપણે પણ આપણું ભવિષ્ય ઉજ્જવળ બને તે માટે, કારકિર્દી માટે, ઉત્તમ પરિણામ માટે, સફળતા માટે પ્રયત્ન કરીએ. નવી સ્ટડી ટિપ્સ માટે ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં.